હા બોલો હરણ કવરેજ આવે હા કવરેજ થોડુંક કપાતું હતું બોલો બોલો કેમ છો મજામાં મજા મજા બહુ સમય પછી મેં તમારો કોકની પાસેથી નંબર લીધો હતો તમારી જોડે વાત કરવી હતી થોડુંક કાંઈ વાંધો નહીં એમાં હું વાંધો તમે અમારા તાલુકા પંચાયતના સદસ્ય છો હા બરાબર મારે તમને એ વાત કરવી હતી કે ભાઈ આ કુંડેલી ટીમાણા રોડ હા અને ટીમાણા ઉપર જે બ્રિજ બને છે તે આપ તો તાલુકા પંચાયત ના પ્રમુખ છો હા એટલે એના માટે થઈને કઈ અપડેટ મળતું નથી તો તમારી જોડે એ વાત કરવી હતી કે ભાઈ આમાં શું છે હમ હમ હવે જે રોડ છે ને હમ બીજો હાથ જે બીજો હાથ જે મારવાનો આવે બીજો પરિવાર બનાવવાનો

તાલુકાની તમારો હું એમ કઉ છુ કે કુંડેલી ટીમાણા કુંડેલી ટીમાણા રોડ તમારા મત વિસ્તારની વાત છે હમ એટલે આપડે એની જ વાત કરીએ તાલુકાની વાત નથી કરવી આ બનવાનો છે એમ કીધું મને સર છે ને કોણે કીધું એવું તમને સર ચાર વર્ષ પેહલા અને લોકો આવીને ડખાડો કરી ગયા અને જેવો તેવો રોડ બનાવીને વૈયા ગયા હા તો પછી એજન્સી માટે એજન્સી માટે શું પગલા લીધા આપડે એજન્સી માટે એને બ્લેક નાખી કોને નાખી બિલ એને બનાવવા દીધું હે જિલ્લા માંથી નહીં એટલે હું એમ કઉ છું કે તમે તમે એમાં જાણો છો કઈ કે મને જે જિલ્લા માંથી જાણવા મળ્યું હું જયારે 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 માર્ગ અને મકાન વિભાગ ને કરતો હો ને એટલે મને આવી શું જાણવા મળ્યું કે ભાઈ એના માટે મેં આ કાર્યવાહી કરી છે એને બ્લેક લિસ્ટ માં નાખ્યા એને એને ચાર વર્ષ વી ગયા બરોબર

અને તાલુકા પંચાયત ના પ્રમુખ છો તો તમે હું પગલા લીધા એવું કઈ જણાવશો એની કોપી આપો ને ઓકે આ મારો છે એની ઉપર કોપી મોકલી આપજો પાકો અને બીજું હું તમને એ કહેવા માંગુ છું કે શેત્રુજી ઉપર પુલ બને છે હા ઈ તે જિલ્લા પંચાયત ના હસ્તગત જ બને છે ને હા

તમે એક સત્તાધારી પ્રમુખ છો અને એમાં વિશેષ કરીને તમે ટાડાવડ કુંડેલી માખાણીયા સીટના પ્રતિનિધિ ત્યાંથી ચૂંટાણા છો બરાબર છે મેં તમને ક્યારે વાત નથી કરી આજે આ બળતરાના હિસાબે વાત કરું છું કે તમે તમે વારંવાર તમે બધા ઠેકાળે રાખો કે ચૌધરી સાહેબ હતા અને વાત થઈ અને સર્વે તમે ખરેખર મૂળભૂત રીતે હું કરવા માંગો છો કે આ રોડ બનશે કે આ પુલ બનશે એના માટે તમે શું કહેવા માંગો પુલ બનવાનો છે પુલ તો બનવાનો છે કેદી બનશે પણ જો એક તો કોન્ટ્રાક્ટરની ટાઈમ લિમિટ જે મર્યાદાની મર્યાદા પૂરો કરવાનો અધિકાર હોય ક્યારે ક્યારે પૂરો કરવાનો છે એને

હા તો પણ એની એની જોડે તમે વાત કરી ક્યારે એની જોડે આપણે ઈ ઠીક છે તમે માનો છો એ તમારો આભાર પણ કહેવાનો મતલબ તમારા મત વિસ્તારમાં તે અને કુંડેલી ટીમાણા રોડ રોડ અને પુલ બે ના વચ્ચે નું જે કઈ મુશ્કેલી છે અને રોડ પાંચ વર્ષ પેલા મંજૂર થયો આ બ્રિજ પણ પાંચ વર્ષ પહેલા મંજૂર થયો બ્રિજ અત્યારે પડી ને પાદળ થઈ ગયો છે હમ ત્યાં હજારો લોકો ત્યાંથી બગદાણાના પ્રવાસીઓ આવે છે વધતા ગણેશ શાળા નવયુગ શાળા એના એના વાહનો પસાર થાય છે બરોબર તમે ક્યારે આવ્યા છો ત્યાં સ્થળ મુલાકાત માટે હા ક્યારે આવ્યા હતા હું આવ્યો એના લગભગ તાલુકા પંચાયત ના એ પછી તમે આમાં કોઈ ફોલોઅપ લીધું એમ ફોલઅપ ઓવર હોય સંકલન સમિતિ હોય એની માલ પ્રશ્ન કરેલા હોય પણ પ્રશ્ન કર્યા તો પરિણામ શું આવ્યું પરિણામ

હેરાન નો થાય તેના પ્રયત્ન કર્યા એ તો મને કેવો કે પાંચ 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 વર્ષથી જે રોડ બને છે ઈ રોડ નો કોન્ટ્રાક્ટર છે ઈ ખોટો છે એને કામ ખરાબ કર્યું છે ચાર ચાર વર્ષથી જે તમે કયો કન્સ્ટ્રક્શન નું જે શેત્રુજી નદી ઉપર સ્થગિત થઈ ગયું છે તમે ધારદાર રજૂઆત કરો છો કોને એ મને કોને ધારાસભ્ય ધારાસભ્ય શું કરે છે હે પ્રજાલક્ષી કરો છો એમ કહું વર્ષથી વર્ષમાં વર્ષમાં પૂરું કરવાનું હોય પાંચ પાંચ વર્ષથી તમે એમ કે લક્ષી કામ કરીએ કઈ રીતે કામ કરો છો પ્રજાલક્ષી પ્રજાલક્ષી કામ કરતા હોય

અરે મને અરે ભાઈ કદાચ મારી વાત સાંભળો મારી વાત સાંભળો જરૂર ભાઈ તમે બોલો હું તાલુકા પંચાયત ના સભ્ય બનો પછી એના ખાતમુહૂર્ત ભારતીબેન એને નિર્ણય કર્યું મને ખબર છે અને સાવર નું ક્યાં કરો સાવર ની તમારી ટમ પૂરી નથી થઈ ઓકે ઓકે કદાચ મારી ભૂલ થઈ હોય પણ એને તમે આ વિસ્તાર ને જણાવો ને ભાઈ આ કામ હા એવું જણાવે કાલે આખું તમારે જે જોતું હોય તમને પ્રખેટ કરે ને મારે ન્યાય મળે એવું કરાવું છું મારે તમારી પાસે સાંભળવું છે ભાઈ છ વર્ષ નથી પૂર્યા થયા પણ આ રોડ બે વર્ષ માં પૂરો કરવાનો તો કેમ ન થયો પણ એ એજન્સી એ નથી કર્યો એની સામે પગલા તો લીધા

પાંચ પાંચ વર્ષથી જે કામ છે ભારતીય ક્યાં જાય છે હું કરવા જાય છે લોકોના પૈસા છે લોકો સરકાર રૂપિયા આપે છે કેમ કોન્ટ્રાક્ટરો આટલા બધા કોન્ટ્રાક્ટરો આટલા બધા પેઢી કેમ ગેલા છે હે એની અરે કોની કોની સાંઠગાંઠ છે એવું તો કઈ જાણવા નથી જોતા હું તમારા તમારા મત વિસ્તાર નો મારો રાઈટ છે મારે તમને પૂછવું છે આ બે કામ છે એક કુંડેલી ટીમાણા રોડ અને એક પુલ કેમ અત્યાર સુધી સમય લિમિટમાં પૂરા નાખ્યા અમુક વસ્તુ ભાઈ અરે તમે એક તાલુકા પંચાયત નો પ્રમુખ એટલે હલો તાલુકા પંચાયત ના પ્રમુખ એટલે મોટો એક તાલુકાનો એક ધણી કહેવાય હા તમને પોતાને ખબર પડવી જોઈએ મારા તાલુકાની અંદર કેટલા કેટલા કામ ચાલુ છે અને ક્યાં મુશ્કેલી છે હમ તમને તમે ખાલી મને તમારા મત ની મુશ્કેલી કયો ને આખા તાલુકાની આપણે છોડી દઈ તમારા મત ની મને મુશ્કેલી કયો કે આ મેં તમને કીધું એક નાગરિક તરીકે કે આમાં શું પ્રોબ્લેમ છે આ બે જે અટકી પડ્યા છે જેની અંદર સરકાર સરકારે શું પગલા લીધા તમે કોન્ટ્રાક્ટર સામે તમે તમે હું પગલા લીધા સરકારે શું પગલા લીધા આ વિસ્તારની પ્રજા જાણવા માંગે છે ભાઈ બ્લેક એને એને નાખી છે નાખી બ્લેક લિસ્ટમાં નાખી દીધી છે લોકો જાણવા માગે છે હા પણ એનો અમે જે માગીએ ને રીટેન્ડરિંગ તો આ કરવું પડે હું એમ કહું છું ક્યારે થશે એ તમને કાલે બાર વાગે એક વાગે તમને પરખેટ જવા પડે સમય ને ટાઈમ પાકો આપી આ સમય શરૂ થાય સાંભળો હું કાલે તમારી મીડિયા લઈ ને આવું મીડિયા વાળા જવાબ આપશો મીડિયા ની આપણે એવા આપણે લાયક વાળા માણસ નથી આપણે પબ્લિક તમારી જેવા વિક વાળા માણસ હું તમને એજ કઉ છું રાણાભાઈ પછી રાણાભાઈ હા આજ જિંદગી પહેલી વાર તમારી જોડે વાત કરી